Lok Sabha 2024ની ચૂંટણી બાદ જ્યારથી ગેનીબેન બનાસકાંઠાના સાંસદ બની ગયા છે અને કોંગ્રેસના જીવમાં જીવ આવ્યો હોય તેવી સ્થિતિ બની, તે બાદથી જ કોંગ્રેસ સતત ને સતત એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે. ગેનીબેન ઠાકોરે પોતાના ગુજરાતના અને બનાસકાંઠા જિલ્લાના તમામ જેટલા પણ મુદ્દાઓ છે તેને લઈને એનો પડકાર સરકાર સામે લોકસભામાં પણ કરી દીધો છે. અનેક પ્રશ્નો પણ ઉઠાવ્યા છે અને ગેનીબેન સતત એક્શન મોડમાં દેખાઈ રહ્યા છે. સૌથી મોટો મુદ્દો જે ચર્ચાનો વિષય બન્યો તે છે ગૌ માતાને લઈને. ગેનીબેનને ગૌ માતાનો પ્રેમ અને તેમને લઈ અને તેના પ્રશ્નોને લઈ અને તેમણે સરકાર સામે અનેક સવાલો ઊભા કરી દીધા છે. જે બાદ ગેનીબેનની ફરી એક વખત એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે જેમાં તે ગાય દોતા હોય તેવો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં તેમણે એવું પણ લખ્યું છે કે ગાયના દૂધથી બનેલી તમામ વાનગીઓ અને તમામ વસ્તુઓ જે આવનારી પેઢી છે તેમના માટે ખૂબ જરૂરી છે, આરોગ્ય માટે પણ ખૂબ જરૂરી છે અને દરેક દીકરીએ ગાય અને આપણે જે ગાયને પાળવાની પરંપરા છે તેને જાળવી રાખવી જોઈએ. સૌથી પહેલાં તમે એ વીડિયો પણ જોઈ લો. જે પ્રકારેનો વીડિયો ગેનીબેન ઠાકોરનો દેખાઈ રહ્યો છે તેમાં તે ગાય દોતા હોય તેવો વીડિયો અત્યારે સામે આવ્યો છે. તેમાં તેમણે આવનારી પેઢી માટે પણ વાત કરી દીધી છે, એટલે કે કોંગ્રેસ અને ગેનીબેનની જે ગાય માતા પ્રત્યેની જે લાગણી છે તે આવનારી પેઢી પણ સમજે તેને લઈ અને પોતે ગાય દોતા હોય તેવો વીડિયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર મુદ્દાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ત્યાં સુધી ગુજરાત તકની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં અને મને આપશો રજા. નમસ્કાર.